Mangrol તાલુકા વણકર સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 25 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. દાતાઓના સહયોગથી કન્યાઓને કરિયાવરમાં તમામ ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. આ શુભ માંગલિક પ્રસંગે નવદંપતીને આશીર્વાદ, શુભેચ્છાઓ પાઠવવા અનેક રાજકીય, સામાજિક અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્ન સમિતિ દ્વારા માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા અને કેશોદના ધારાસભ્ય દેવા માલમ, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુ મકવાણાનું સન્માન કરવામાં આવ્યું હતું.
માંગરોળ તાલુકાના આઠમા સમૂહ લગ્ન મારા સમગ્ર સમાજ, વણકર સમાજના સાથ અને સહકારથી આજે સારી રીતે અમે સંપન્ન તરફ જઈ રહ્યા છે. 25 દંપતીઓના આ નવયુગલ સમૂહ લગ્નમાં ભાગ લીધો હતો. અમે આમાં ફક્ત ને ફક્ત માંગરોળ તાલુકા સિવાય, વણકર સમાજ સિવાય કોઈનો ફાળો ફંડ લેતા નથી. આજે જે કદાચ કોઈ ચાંદલા રૂપમાં આપતા હોય તો ચાંદલો સ્વીકારીએ છીએ. અત્યાર સુધીમાં જેટલા આઠમા લગ્ન અમે પૂરા કર્યા તેમાં અમે કોઈનો ફંડ ફાળો લીધો નથી. આ સમૂહ લગ્નની અંદર નોકરિયાત વર્ગ, શ્રમજીવી વર્ગ, સામાજિક વર્ગ, રાજકીય વર્ગ અને અમારા સમાજના જે ગામડામાં રહે છે તમામ વણકર સમાજે સાથ અને સહકાર આપેલો છે. અમે એક દીકરીને 1 લાખ રૂપિયાની આસપાસનું અમે કરિયાવર આપીએ છીએ. અમે જે લગ્નમાં ભાગીદારી બને છે, જે નવ દંપતીના માતા પિતા, અમે પાસ વ્યવસ્થા રાખતા નથી. અમે તેમની સંખ્યા નોંધવામાં આવે છે કે ભાઈ તમે કેટલા માણસો લે તો એ પ્રમાણે ભોજનની વ્યવસ્થા અમારી થઈ શકે છે. અમારા લગ્ન માંગરોળ તાલુકાના ક્રાઇટેરિયામાં એ રીતે રાખીએ કે આ દીકરી કે દીકરો મારા માંગરોળ તાલુકાનો હોવો જોઈએ. એટલે અમારી અત્યારે આમાં 23 દીકરીઓ છે અને 2 દીકરાએ આ સમૂહ લગ્નની અંદર માંગરોળ તાલુકાના 52 ગામમાંથી ભાગીદારી લઈ અને આમાં ઉત્સાહભેર અમારો સાથ અને સહકાર આપેલો છે. આ લગ્ન દર વર્ષે કરીએ છીએ. તે લગ્નમાં મારા માંગરોળ તાલુકાના સમાજની સમિતિ, સમૂહ લગ્નની સમિતિ, અમારું જે માંગરોળ તાલુકાનું ટ્રસ્ટ એટલે તેમના તમામ ટ્રસ્ટીઓ, તમામ કર્મચારી વર્ગ, શ્રમજીવી વર્ગ અને સમાજના તમામ આગેવાનો ખૂબ સાથ અને સહકારથી આ લગ્નમાં હર વખતે સહકાર આપે છે. આ વાડી જેમણે અમને આપી છે તે મુસ્લિમ મૌલાના દાઉદભાઈ મૌલાનાની વાડી છે, ફકીરા સાહેબની. કારણ કે વરસાદ થવાને કારણે બારોબાર કોઈ વ્યવસ્થા નહોતી, એટલે એવડું મોટું આ વ્યવસ્થા અમને મળી છે આ સ્કૂલ, એમાં એનો મેં આભાર માનીએ છીએ. આજની તારીખે બબ્બે ધારાસભ્ય, જિલ્લા ભાજપના પ્રમુખ, ડોક્ટરો, વકીલો અને કંઈક સામાજિક આગેવાનો પણ લગ્નમાં હાજરી આપી, તેમનો પણ આ વખતે હું આભાર દર્શન કરું છું.